નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. અમદાવાદમાં શહેરમાં ટ્રાફિક સમસ્યા નિવારણ, ટ્રાફિકથી થતા અકસ્માતો નિવારવા, હિટ એન્ડ રનથી લોકોના જીવ બચાવવા, નિયમ ભંગ કરીને બેફામ વાહનો ચલાવવા, અધિકારીઓના આદેશોનું ઉલ્લંઘન કરીને નિયમોનું વારી બેફામ નિયમ ભંગ કરવા, જનતાના જીવ જોખમમાં મૂકે એવા નિયમ ભંગ કરીને વાહનો ચલાવવા, આ તમામ બાબતે અમદાવાદ શહેર પોલીસે ટ્રાફિક વિભાગ અનેક તર્ક વિતર્કો કરી રહ્યું છે, પરંતુ દંડ વસૂલવા માટે મનમરજી મુજબ ઈચ્છા મુજબના સમયે ટ્રાફિક ડ્રાઈવર કરીને દંડનો ટાર્ગેટ પૂરો કરી ભંડોળ ભેગું કરતું જોવા મળે છે. સારી કામગીરી બતાવવા માટે ટાર્ગેટ મુજબ પૂરતી કામગીરી કરીને સંતોષ માનતું શહેર ટ્રાફિક વિભાગ આમ જનતા માટે ખરેખર વફાદારીને ઈમાનદારી ક્યારે બતાવશે? શહેરના ખૂણે ખૂણે નિયમ ભંગો કરતા તત્વોનું ટ્રાફિક પોલીસ કરતા સામ્રાજ્ય વધી રહ્યું છે. તેનું મુખ્ય કારણ છે શહેર પોલીસ વિભાગની કામગીરીમાં ભ્રષ્ટાચાર અને ગુલામી છે. શહેરમાં હજારો સીસીટીવી લગાવવામાં આવ્યા છે, તેનો ઉપયોગ સૌથી દંડ વસૂલવા માટે થઈ રહ્યો છે. હર હંમેશ નિયમ ભંગ કરવા તત્વોની કડક કાર્યવાહી માટે કોઈ સિસ્ટમ કાર્યરત જોવા મળતી નથી. તેનું પરિણામ શહેરની જનતાને જીવ ગુમાવીને ભોગવવું પડે છે. શહેરમાં વર્ચસ્વ કોનું, પોલીસનું કે નિયમ ભંગ કરતા તત્વોનું? રિપોર્ટર પારુલ પંડ્યા દ્વારા.